સોમનાથ ટ્રસ્ટ દ્વારા અપાયેલ નોટિસ બાદ મામલો વધુ ગરમાયો ધારાસભ્ય વિમલ ચુડાસમાના નેતૃત્વમાં લોકોના ટોળા એકઠા થયા હાલ સોમનાથ નજીક આવેલા વેણેશ્વર વિસ્તારમાં બીમાર ગાયોની સેવા કરવામાં આવી રહી છે એ જગ્યા પર પ્રશાસન દ્વારા નોટિસ ઇસ્યુ કરી જમીન ખાલી કરાવવા કહેવામાં આવ્યું છે અને પચાસ જેટલી ગાયોને અહીંથી હટાવવામાં આવી છે જો કે ડિમોલેશન થાય તે પહેલાં જ આ સમગ્ર મામલો તૂત પકડી રહ્યો છે મારો ગઢિયા મુકેશ મારું નામ છે અમે આટલા વીસ વર્ષથી ગૌ સેવા યુવક મિત્રમંડ ચલાવીએ છીએ અને વીસ વર્ષથી અમે સેવા કરતા આવીએ છીએ અને સેવા કરીએ છીએ ઓલરેડી ગામ પાટણ એરિયામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ કેવી બીમાર હોય કે લુલી લંગડી હોય એ મળી પીતી જાય તો અમે સેવા કરીએ છીએ અને અમે આપણે ફોન આવે તો અમે લઈ આવીએ છીએ ને આ સમયમાં અમારે એવું સિચ્યુએશન આવ્યું છે કે ગૌશાળા ખાલી કરવાનું પ્રમોશન આવ્યું છે નગરપાલના સહિત આવી ને અમારે ગાયું આખી ગાયું ભળી જાય છે ને અત્યારે અમારે દબાણથી ગાયું ભળી આવે અમે ફ્રી સેવા ચાલુ રાખીએ છતાં અમારે આ લોકો ગાયું ભળીને અત્યારે વેરાવળમાં લઈ જવામાં આવે છે અને અમારે ગૌશાળા ખાલી કરવાનો ઓર્ડર આપ્યો છે ને આ લોકો નગરપાલિકા સહિત છે પોલીસ સહિત ને આ લોકો અમારે ગૌશાળા ખાલી કરવા આવ્યા છે એ પ્રમોશનમાં અમે કોઈપણ જાતની કોઈપણ જાતની બીમાર સારવાર કરીએ છીએ અને કોઈપણ જાત બીજું ગાયું હોય ને લેવા જાય છે ને અત્યારે ઓલરેડી અમારે ગાયું લેવાનું બંધ થઈ ગયું છે ને આથી અમે સારવાર કરતાં બંધ થયા છે અને જે અમારી થાતું તો આટલું અમે કઢાવી પીયો અત્યારે અમે સેવા ખોલી કરી છે ગામમાં જે બાજુ ચીસ ગાયું રખડે છે ને અમે જે ચીઝ મિનિસ્ટ ઓફિસરને દેખાતો નથી ને જે અમે ગામમાં ફોન કરીએ તો કોઈ આવતા નહીં અત્યારે ઓલરેડી નગરપાલિકા અમારે આગળથી ગાયું મળી જાય છે આ બાબતથી ધારાસભ્ય વિમલ ચૂડાસમાંએ જાહેર જનતાને આહવાન કર્યું હતું ધારાસભ્ય વિમલ ચુડાસમાના જણાવ્યા મુજબ જે જમીન પર ડિમોલેશનની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે તે જમીન ઓગણીસો ત્રાણુંમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા કોરી સમાજને આપવામાં આવી છે જેના ડોક્યુમેન્ટ પણ તેઓની પાસે છે અહીં શ્રી રામદેવજી પીરનું મંદિર પણ છે તંત્રએ આ તમામ હટાવવા નોટિસ પાઠવી છે આમ કરવામાં કસૂર થયેથી ડિમોલેશનની કામગીરી હાથ ધરવાની ચીમકી પણ આપી છે સોમનાથ મેન રોડ ઉપર અમે બેઠા છે ત્યાં જગ્યા છે એમને પણ આ જગ્યા ફાળવેલી હતી અને એમને ભૂક પ્રસિદ્ધ કરેલી હતી એ પ્રસિદ્ધમાં એને ઘણા સમાજોને પણ વંડી આપેલી હતી એ ભૂક પ્રસિદ્ધમાં લખેલું છે અને બુકમાં એમને અત્યાર સુધીના જે સોમનાથ મંદિરમાં જે જે કામ કર્યા આખી યાદી બનાવીને ભૂખની પ્રસુદ્ધિ પણ અમારે ત્યાં પુરાવા છે આ જગ્યા છે એ અંદાજિત પાંચ પાંત્રીસ વર્ષથી કોડી સમાજ પાસે છે અને આ આ આ જગ્યા આપવા માટે એ સમયે બે ટ્રસ્ટીઓનું નિમુક્ત કરવામાં આવે છે આ ટ્રસ્ટીઓને તમામ જિમેદારી છે આગળની પ્રશુદ્ધિ કરવા માટેની એ ટ્રસ્ટી આ જગ્યા કે આ કોડી સમાજની વંડી માટે જગ્યા આપવાનું છે અમારા વડીલોને આપેલી હતી એ પછી અહીંયા જે જગ્યા ઉપર છે જે યુવાનો છે એ બીમાર ગાયો હોય તો જે બીમાર ગાયો હોય એની સેવા કરતા ગૌશાળા ચલાવે છે તો ગાય બાપાએ કીધું એમ જે ગાય કોઈનું મૃત્યુ થયું હોય તો ગાયના દફન કરી જે પ્રો જે વિધિ કરવામાં હોય સીધી કરવામાં આવતી હોય છે આ રામધેપુર મહારાજનું મંદિર છે ત્યાં મોટી સમાય મોટા સ મોટા પ્રમાણમાં કોળી સમાજ સામે જ રહી છે વૈનેશ્વર મંદિર સામે તે બાપાને ધજા ચડાવી અને અમે અને પ્રસાદી કરતા હોય છે અને આ કોળી સમાજની જગ્યા આપેલી હતી પણ બે દિવસ પહેલાં તંત્ર આવેલું કે ભાઈ અહીં ચિંતન શિબિર છે એટલે તમે ગાયોને ભરી જવા તો આ લોકો ના પડી ગાયો ઉપર ગાયોને ને મારકૂટ કરી અને એ લોકો ગાયો પચાસ જેવો ભરી ગયા અને એ કીધું કે અમે પાછા મૂકી જશું પણ બીજા દિવસે પાછા આવ્યા કે હવે આ ગૌશાળા પણ તોડી નાખવાનું છે તમે તમારે હાથે તોડી નાખજો મંદિર તોડી નાખવાનું છે એ પણ રામદેવજી મહારાજ મંદિર પણ તમે તમારે હાથે તોડી નાખજો પછી નહીં તોડવામાં આવે તો બુઢલેજન નહીં અને મંદિર

કોઈ ન્યાય તંત્ર નો ખોફ નથી કોઈ બાબા સાહેબના ના આંબેડકર નું બંધારણ છે બંધારણ છે એ બંધારણ ને મૂકીને મૂકી છે અને ખુલ્લી દાદાગીરી હાલે છે મેં તમને કીધું કે પરમ દિવસે આ સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાવ કોઈનું મકાન પાડવા જાવ તો એને નોટિસ આપવી જોઈએ પંદર દિવસે યા નોટિસ ચિપકાવી જોઈએ અને પોર્ટલ ઉપર પણ મૂકવી જોઈએ બે દિવસ એક એક દિવસ પહેલા તો હુકમ છતાં પણ એને પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે ખાસ કરીને તમામ કોળી સમાજને અને તમામ સમાજના લોકો ગોપ્રેમી અને તમામ અહેવાલ પરાગ સંગતાની લોકાર્પણ